ભગવાન ભોલેનાથના 12 જ્યોતિર્લિંગો વિગતવાર વર્ણન. ભારતીય ધર્મશાસ્ત્રોમાં ભગવાન શિવને અહમદેવ તરીકે માનવામાં આવે છે. તેમની આરાધનાનું શ્રેષ્ઠતમ સ્વરૂપ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. જ્યોતિ એટલે પ્રકાશ અને લિંગ એટલે અવ્યક્ત સ્વરૂપ, એટલે કે જ્યાં ભગવાન શિવ પ્રકાશ રૂપે પોતાનો પ્રાગટ્ય કર્યો છે તે સ્થાને જ્યોતિર્લિંગ સ્થાપિત થયું છે. શિવપુરાણ તથા અન્ય અનેક ગ્રંથોમાં ભગવાન શિવના 12 પવિત્ર જ્યોતિર્લિંગોનું વર્ણન છે. આ દરેક સ્થાન શિવભક્તો માટે તીર્થસ્થાન જેટલું પવિત્ર છે. ચાલો હવે દરેક જ્યોતિર્લિંગ વિશે સંક્ષિપ્ત માહિતી મેળવીએ. 1. સોમનાથ જ્યોતિર્લિંગ, ગુજરાત. સ્થળ: પ્રસિદ્ધ મંદિર પશ્ચિમ ગુજરાતના સૌરાષ્ટ્રમાં વેરાવળ નજીક છે. વિશેષતા: આ જ્યોતિર્લિંગને સર્વપ્રથમ માનવામાં આવે છે. વાર્તા મુજબ ચંદ્રદેવે શાપ મુક્તિ માટે અહીં ભગવાન શિવની આરાધના કરી હતી. ઉક્તિ: સૌરાષ્ટ્રે સોમનાથમ ચ. 2. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, આંધ્રપ્રદેશ. સ્થળ: શ્રીશૈલ પર્વત પર કૃષ્ણા નદીના તટે. વિશેષતા: શ્રાવણ માસમાં અહીં ખાસ ભક્તિભાવ જોવા મળે છે. પાર્વતીજી અને શિવજીના મિલનનું સ્થાન. ઉક્તિ: શ્રી શૈલેષ મલ્લિકાર્જુનમ. 3. મહાકાલેશ્વર, મધ્યપ્રદેશ, ઉજ્જૈન. સ્થળ: અવંતિકા ઉજ્જૈન નગરીમાં શિપ્રા નદીના કાંઠે. વિશેષતા: આ એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ છે. ઉક્તિ: અવંતિકાયા મહાકાલમ. 4. ઓંકારેશ્વર, મધ્યપ્રદેશ. સ્થળ: નર્મદા નદીના દ્વીપ પર સ્થિત. વિશેષતા: આ સ્થાન પર શિવજી ઓંકાર સ્વરૂપે પ્રાપ્ત થાય છે. ઉક્તિ: ઓંકાર મામલેશ્વરમ. 5. કેદારનાથ, ઉત્તરાખંડ. સ્થળ: હિમાલયના ગર્ભમાં રુદ્રપ્રયાગ જિલ્લામાં. વિશેષતા: પાંડવોના તપ અને શિવજીના પશુરૂપ ધારણના સંદર્ભથી આ સ્થાન પ્રખ્યાત. ઉક્તિ: કેદારમ હિમવદ્ગિરિમ. 6. ભીમશંકર, મહારાષ્ટ્ર. સ્થળ: પુણે જિલ્લાના સહ્યાદ્રી પર્વતશ્રેણી. વિશેષતા: ભીમ નામના રાક્ષસને વિધ્વસ્ત કર્યા બાદ શિવજી અહીં વિરાજે છે. ઉક્તિ: ભીમશંકરમ કાઠિતકમ. 7. વિશ્વેશ્વર, વારાણસી, ઉત્તર પ્રદેશ. સ્થળ: કાશી વારાણસી નગરીમાં ગંગા તટે. વિશેષતા: ભગવાન શિવ કાશી પાટણના સ્વામી તરીકે જગતપિતા સ્વરૂપે અહીં સ્થિત છે. ઉક્તિ: વારાણસ્યા તુ વિશ્વેશમ. 8. ત્રયંબકેશ્વર, મહારાષ્ટ્ર, નાસિક. સ્થળ: નાસિક નજીક ગોદાવરી નદીના તટે. વિશેષતા: અહીં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિમૂર્તિઓનો અવતાર કહેવાય છે. ઉક્તિ: ગૌતમિત્ય પુણ્યકેટે. 9. વૈદ્યનાથ, બૈજોનાથ, ઝારખંડ. સ્થળ: દેવઘર શહેરમાં. વિશેષતા: રાવણે અહીં ભગવાન શિવને પોતાની ભક્તિથી પ્રસન્ન કર્યા હતા. ઉક્તિ: પાલ્યા વૈદ્યનાથમ ચ.
10. નાગેશ્વર, દ્વારકા, ગુજરાત. સ્થળ દ્વારકાધામ નજીક દરિયાકાંઠે. વિશેષતા: દારૂક નામના દૈત્યને વિંધવા માટે શિવજીએ અહીં અવતાર લીધો હતો. ઉક્તિ: દારૂકાવને નાગેશ. 11. રામેશ્વરમ, તામિલનાડુ. સ્થળ રામનાથ સ્વામી મંદિર, સમુદ્ર કાંઠે. વિશેષતા: રામચંદ્રજીએ લંકા વિજય પૂર્વે શિવજીની પૂજા માટે લિંગ સ્થાપન કર્યું હતું. ઉક્તિ: સેતુબંધે તુ રામેશ. 12. ઘૃષ્ણેશ્વર, મહારાષ્ટ્ર, એલોરા પાસે. સ્થળ ઔરંગાબાદ જિલ્લામાં. વિશેષતા: ભક્તિથી પ્રસન્ન શિવજીએ અહીં લિંગ રૂપ ધારણ કર્યો હતો. ઉક્તિ: ઘૃષ્ણેશ તુ શિવાલયે. 12 જ્યોતિર્લિંગ સ્તોત્ર શ્લોક રૂપે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલેય મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓંકાર મામલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિને ભીમશંકરમ સેતુબંધે તુ રામેશ નાગેશ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશ ત્રયંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘૃષ્ણેશ શિવાલયે. સારાંશ રૂપે, જ્યોતિર્લિંગો એ માત્ર મંદિરો નથી, પણ આધ્યાત્મિક પ્રકાશના સ્તંભો છે. ભક્તિ, શ્રદ્ધા અને આત્મશોધના પથ પર આગળ વધવા ઈચ્છનાર માટે આ સ્થાનોએ અનન્ય મહત્વ ધરાવે છે. દરેક જ્યોતિર્લિંગ શિવજીના કોઈને કોઈ ગુણને દર્શાવે છે, જેમ કે દયાળુતા, ન્યાય, શક્તિ, તપસ્યા અને શાંતિ.